પાટનગર ગાંધીનગરમાં ટાઇફોઇડનો રોગચાળો વધ્યો છે અને ટાઇફોઇડની સ્થિતિ અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ચિંતિત બન્યા છે. અમિતભાઈ શાહે તંત્રને યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે આદેશ આપ્યા છે. અમિતભાઈ શાહે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે પણ ચર્ચા કરી. જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરી સૂચનો આપ્યા છે. નિષ્ણાંત તબીબો દ્વારા ઝડપી અને સચોટ સારવાર મળે તે માટે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. દર્દીઓ અને સગાઓ માટે ભોજનની વ્યવસ્થા કરવા પણ સૂચના આપી છે. તાત્કાલિક લીકેજના સમારકામ અને ગંદા પાણીનો ફેલાવો અટકાવવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા છે. પાઇપલાઇનોની સઘન ચકાસણીના પણ આદેશ આપવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં જે રીતે ટાઇફોઇડના કેસોમાં વધારો થઈ રહ્યો છે તેને લઈને હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ચિંતિત બન્યા છે, તેમણે પણ સૂચનો આપ્યા છે.
જી, સાંસદ તેઓ છે ગાંધીનગર લોકસભા વિસ્તારના અને ગાંધીનગરના સેક્ટર પચીસ, છવ્વીસ, જીઆઈડીસી સહિતના વિસ્તારોની અંદર ટાઇફોઇડની સ્થિતિ જોવા મળી રહી છે. એકસો ત્રીસ કરતા વધુ ગઈકાલે કેસ નોંધાઈ ચૂક્યા છે, તે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે છે. ગઈકાલે પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે તંત્ર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને આજે પણ જે ગાંધીનગરનું વહીવટી તંત્ર છે તેને યુદ્ધના ધોરણે સમગ્ર કામગીરી કરવા માટેના તેમને આદેશ આપ્યા છે. તેમણે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો આપ્યા છે. દર્દીઓને નિષ્ણાંત તબીબો દ્વારા ઝડપી અને સચોટ સારવાર આપવામાં આવે તે બાબત સુનિશ્ચિત કરવામાં આવી છે. હોસ્પિટલની અંદર તેમના જે સગા સંબંધીઓ છે તેમના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત તાત્કાલિક ધોરણે જે ગટર લાઇન, સીવેજ લાઇન પાણીના લાઇન સાથે ભળે છે, દૂષિત પાણી જ્યાંથી થઈ રહ્યું છે તેના સમારકામ માટે જરૂરી પગલાં લેવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે. અને આસપાસના વિસ્તારોમાં તમામ એ પાણીની પાઇપલાઇનનું સઘન ચેકિંગ કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ફરીથી ઉદ્ભવે નહીં. તેઓ દેશના કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે, છતાં પણ પોતાના સંસદીય વિસ્તારની હંમેશા તેઓ ખેવના રાખતા હોય છે, તેની સતત ચિંતા કરતા હોય છે અને આ પરિસ્થિતિ વચ્ચે પણ તેઓ સતત બે દિવસથી જિલ્લા વહીવટી તંત્ર છે તેના સંપર્કમાં છે અને જરૂરી દિશા નિર્દેશ આપી રહ્યા છે.
જી નિકુંજ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.